અમદાવાદના બાકરોલમાં ઓપરેશન જિંદગી, ધસમસતા પાણીના પ્રવાહમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ ઓપરેશન. અત્યાર સુધીમાં સોળ લોકોને રેસ્ક્યુ કરી બચાવવામાં આવ્યા. હજુ પણ ફસાયેલા લોકોના રેસ્ક્યુની કામગીરી શરૂ છે. અમદાવાદ ફાયર વિભાગની ચાર ટીમ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ. ઓવરબ્રિજની કામગીરી સમયે જે શ્રમિકો હતા તે ફસાય, જે સમયે શ્રમિકો ફસાયા તે સમયના જે દ્રશ્યો છે તે પણ સામે આવ્યા છે કે નીચેથી પાણીનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે અને તે જ દરમિયાન જે જે શ્રમિકો છે તે ત્યાં ઉપર ફસાયા હતા. જ્યારે ફાયર વિભાગની ટીમ છે તે ફાયર વિભાગની ટીમ પણ સ્થળ પર પહોંચી. અત્યાર સુધીમાં સોળ લોકોને રેસ્ક્યુ કરી બચાવવામાં આવ્યા છે. ઓપરેશન જિંદગી કે જે હજુ પણ ચાલુ છે, હજુ પણ ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ છે. અમદાવાદ ફાયર વિભાગની ચાર ટીમ કે જે રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ. ઓવરબ્રિજની કામગીરી સમયે જે શ્રમિકો હતા તે ફસાયા હતા. ઉપર કામગીરી ચાલી રહી હતી અને ભારે વરસાદને પગલે નીચેથી પાણીનો જે ધસમસતો પ્રવાહ હતો તે અચાનક જ વધી ગયો. ત્યાંથી શ્રમિકો નીકળી શકે તેવી કોઈ જે કન્ડિશન હતી, તેવી કોઈ પરિસ્થિતિ ન હતી, તેને કારણે રેસ્ક્યુ જે ટીમ હતી તેને બોલાવવાની ફરજ પડી હતી. અમદાવાદ ફાયર વિભાગની ચાર ટીમ કે જે રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ છે. અત્યાર સુધીમાં સોળ શ્રમિકોને બચાવી લેવામાં આવ્યા છે. સોળ શ્રમિકોને બોટ મારફતે સુરક્ષિત સ્થળે લઈ જવાની જે કામગીરી છે તે કરવામાં આવી. આ સાથે જ જે અન્ય લોકો ફસાયેલા છે તેઓને બચાવવાની કામગીરી શરૂ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભૌમિક પણ આપણી સાથે જોડાયા છે. જે ભૌમિક, રેસ્ક્યુ કામગીરી કેટલે પહોંચે છે, શું વધારે વિગત?
પૃથા, આપને જણાવી દઉં કે બાકરોલ ગામમાં જે સાબરમતી નદીનો પટ છે ને ત્યાં આગળ રેલવે બ્રિજની કામગીરી ચાલે છે અને ત્યાં સવારથી પાણીનો ઘસમસતા પ્રવાહને કારણે લગભગ પાંત્રીસથી વધુ લોકો ફસાયા હતા. અત્યાર સુધીમાં જે માહિતી મળી રહી છે તે પ્રમાણે આ જ ઘસમસતા પ્રવાહની વચ્ચેથી અમદાવાદ ફાયર બ્રિગેડની ટીમે વીસથી વધુ લોકોને બચાવી લીધા છે, એટલે કે બોટ દ્વારા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અહીંયા સર્વેલન્સની ટીમો છે, સાથે આધુનિક સંસાધનો સાથે તેમનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, કારણ કે એક બાજુ પાણી આવી રહ્યું છે, બીજી બાજુ પટમાં વેલ અને બાવળને જાળી ઝાખરા હોવાને કારણે ફાયરની ટીમને ક્યાંક મુશ્કેલી પડે છે. અહીંયા અનેક લોકો છે, તેમની સાથે હું આપને જણાવી દઉં કે તે લોકોએ જે રીતના રેસ્ક્યુ કર્યું છે તે પ્રમાણે ડિવિઝનલ ફાયર ઓફિસર પહોંચ્યા છે અને તે સુપરવિઝન કરી રહ્યા છે. આપને પૂછીશ, કોલ આવ્યો તો અત્યાર લગીમાં કેટલાને બચાવવામાં આવ્યા છે અને કઈ રીતના છે?
અત્યાર સુધી ચોવીસ લોકોનું ઇમરજન્સી રેસ્ક્યુ ઓપરેશન કરી દીધું છે. અમદાવાદ ફાયર બ્રિગેડની ઇમરજન્સી રેસ્ક્યુ ઓપરેશન ટીમ છે, જે આપણી પ્રહલાદનગર, થલતેજ અને નજીકનું અસલાલી ફાયર સ્ટેશન છે, આ ત્રણની ટીમ કામે લાગેલી છે. આપણી જે બોટ છે એને ચેલેન્જીસમાં પાણીની સાથે બાવળિયા ખાસ નડે છે, પણ ઇમરજન્સી રેસ્ક્યુ ઓપરેશન ટીમે ઓલમોસ્ટ એંસી ટકા રેસ્ક્યુ ઓપરેશન કમ્પ્લીટ કર્યું છે. હજી ફાઇનલ સર્વેલન્સ ચાલુ છે કે જેટલા લોકો ફસાઈ ગયા હોય અનનોન માણસો, એ લોકોનું પણ સર્ચિંગ ચાલુ છે.
એવું લાગે છે જે તમે કહો છો કે અનનોન માણસો કદાચ ફસાયેલો હોય તેના માટે ફાઇનલ એક રાઉન્ડ પણ કરવામાં આવશે?
જી, ફાઇનલ સર્વેલન્સ કરવામાં આવશે, જે જેથી કરીને આ લોકોને કોઈ ખ્યાલ ના હોય કે ભાઈ આ છગન મગન જે પણ કોઈ માણસ ફસાઈ ગયેલો છે અને અનનોન કોઈ અલગ જગ્યાએ ફસાયેલું છે, એનું પણ ફાઇનલ સર્વેલન્સ હજી ચાલુ છે.
તો આપે સાંભળ્યું જે અધિકારી છે તે કહી રહ્યા છે કે આખું સર્વેલન્સ ચાલુ છે. આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે આખો સાબરમતીનો પટ છે, એટલે કે ધરોઈ અને ખાસ કરીને સંત સરોવરમાંથી જે પાણી આવ્યું છે, ધરોઈમાંથી પંચાવન હજાર ક્યુસેકની ઉપર છે, સંત સરોવરમાંથી તેર હજાર ક્યુસેકની ઉપર છે અને એ પાણી વાસણા બેરેજમાંથી બાયપાસ થઈને આ તરફ આવી રહ્યું છે. અને તેને કારણે આ લોકો જ્યારે સવારે રેલવે બ્રિજની કામગીરી કરતા હતા એ સમયે અચાનક પાણીનો પ્રવાહ આવ્યો.